ટ્રાન્સપોર્ટના ટ્રક ચાલકો સાવધાન થઈ જજો. હળવદમાં ડીઝલ ચોર ગેંગ સક્રિય થઈ ગઈ છે. છ જેટલા ડમ્પરોમાંથી અઢારસો લીટર ડીઝલની ચોરી કરીને ફરાર થઈ ગયા છે. ત્યારે હાઈવે પર ડીઝલ ચોરીના બનાવો બનતા હોય છે, ત્યારે આ બનાવ અંગેની જાણવા મળતી વિગતો મુજબ હળવદના હરિદર્શન હોટલ પાસે આવેલ દેવછાયા ટ્રાન્સપોર્ટની પાસે છ જેટલા ડમ્પરોની ડીઝલની ટાંકીના તાળા તોડીને કોઈ ઇલેક્ટ્રિક ઉપકરણ વડે અંદાજે અઢારસો લીટર જેટલું ડીઝલ ગત રાત્રિના બે થી ત્રણ વાગ્યાના અરસામાં ગેંગ ચોરી કરીને જતી રહી છે. છાયા ટ્રાન્સપોર્ટના આ મહેતાજીએ શું જણાવ્યું, આવ સાંભળીએ.
देव छाया की गाड़ी चलाता हूँ मैं, डंफर। तो हमारे डंफरों में डीजल की चोरी हुई थी रात को। शाम को हम कल शाम को भरा के आए थे एच पी पंप मोरबी चौक नीचे, तो भरी फुल टंकी थी छह गाड़ियों की। हमने हरिदर्शन पे आके खड़ी करी थी, तो हम लोग कर कर के हमारे रूम पे चले गए। हम सुबह में आए तो रात को सुबह में देखा तो हमारे टंकी के डीजल टूटे हुए थे, तो पूरा डीजल ख़त्म था। डीजल निकाल लिया, चोरी करी गई यहाँ से। तो सुबह में हमने सेठ से भी बोला, मेहता साहब से भी बोला, तो आके जांच करी थी हमारी कि डीजल का चोरी कैसे हुआ था। इधर से पूरा टंकियों का ढक्कन है जो टूटा पड़ा था नीचे। इसलिए हम ये वो करते हैं कि इधर से हमारी चोरी नहीं होनी चाहिए। ये ड्राइवरों के सर पे आती है कि ड्राइवर करवाते होंगे कि मतलब मेहता करवाता होगा कि कौन करवाता होगा, सबके सर पे आती है ये। इसमें बदनामी वाली चीज़ है, तो चोरी ना होनी चाहिए।
ઝીંઝુવાડિયા છે, ધનાડાનો રહેવાસી છું. અ, દેવછાયા અ, ટ્રાન્સપોર્ટમાં મહેતાજી તરીકે જોબ કરું છું. અ, રાત્રિના અંદાજિત બેથી ત્રણના ગાળામાં કોઈ ચોર તસ્કરો આવી અને અમારી છ ગાડીની ટાંકીઓના ઢાંકણા તોડી અને ઇલેક્ટ્રિક ઉપકરણો વડે, જેમ કે મોટર છે એવી કોઈ અ, અંદાજિત અઢારસો લીટર જેવું ડીઝલ કાઢી ગયા છે, જેની કિંમત આશરે દોઢેક લાખ રૂપિયા જેવી તો છે જ, એક લાખ સડસઠ હજાર જેવી. અને આવા અવારનવાર હાઈવે ઉપર ટ્રક ચાલકો સાથે બનાવ બને છે.